તો રિઝર્વ બેંકને એવી શંકા છે કે આખા ટ્રાન્ઝેક્શનની અંદર મની લોન્ડરિંગ થયું હોય, કારણ કે વોલેટ પેટીએમ અને પેટીએમ બેંકની વચ્ચે કરોડો રૂપિયાના શંકાસ્પદ વ્યવહાર જોવા મળ્યા છે. બીજું કે એક જ પેન કાર્ડ, એટલે એક પેન કાર્ડનો ઉપયોગ કરીને 1000 ખાતા ખોલાવવામાં આવ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ 31 જાન્યુઆરી 2024ના દિવસે પેટીએમ સામે પગલાં લીધા હતા અને તે વખતે રિઝર્વ બેન્કે એવું કીધું હતું કે નિયમોના ઉલ્લંઘનને કારણે પેટીએમ પર પગલાં લેવામાં આવ્યા છે અને નવા ગ્રાહકોને જોડવા પર તાત્કાલિક પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો હતો અને 29 ફેબ્રુઆરીથી પેટીએમ કોઈપણ ક્રેડિટ ડેબિટના કોઈપણ કામ નહીં કરી શકે એવા એક્શન આરબીઆઈએ લીધા હતા. હવે અમને એવું જાણવા મળ્યું છે કે આની અંદર રિઝર્વ બેંકને ઘણી બધી બાબતોની જાણકારી મળી હતી કે પેટીએમ કદાચ મની લોન્ડરિંગ કરી રહી છે એવી પણ આરબીઆઈને શંકા છે અને એક જ પેન કાર્ડનો ઉપયોગ કરીને 1000 જેટલા ખાતા ખોલવામાં આવ્યા છે. આવી ઘણી બધી વિગતો પણ આરબીઆઈની સામે આવી છે. પરંતુ અમે તમારી સાથે એ વાત કરીશું કે પેટીએમના ફાઉન્ડર વિજય શેખર શર્માએ પેટીએમની શરૂઆત કેવી રીતના કરી હતી અને આજે જે નાનકડા પાયા પરથી શરૂ કરીને અબજો રૂપિયાપતિ અબજોપતિ બનેલા માણસે એક નાનકડી ભૂલને કારણે પેટીએમની જે શાખ હતી એને આજે છેદ ઉડાવી દીધો. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, પેટીએમના ફાઉન્ડર વિજય શેખર શર્મા વિશે વાત કરતા પહેલાં થોડું આરબીઆઈએ જે એક્શન લીધા છે એના વિશે વાત કરીએ તો રિઝર્વ બેંકને એવી શંકા છે કે આખા ટ્રાન્ઝેક્શનની અંદર મની લોન્ડરિંગ થયું હોય, કારણ કે વોલેટ પેટીએમ અને પેટીએમ બેંકની વચ્ચે કરોડો રૂપિયાના શંકાસ્પદ વ્યવહાર જોવા મળ્યા છે. બીજું કે એક જ પેન કાર્ડ, એટલે એક પેન કાર્ડનો ઉપયોગ કરીને 1000 ખાતા ખોલાવવામાં આવ્યા છે. પેટીએમ પાસે 35 કરોડ ઈ વોલેટ છે, એમાંથી 31 કરોડ સાવ નિષ્ક્રિય છે. એટલે આરબીઆઈને ઘણી બધી શંકા છે અને જાણકારોનું કહેવું એમ છે કે 29 ફેબ્રુઆરી પહેલાં આરબીઆઈ પેટીએમનું લાયસન્સ પણ રદ કરી શકે છે. હવે વાત કરીએ વિજય શેખર શર્માની કે આ પેટીએમના ફાઉન્ડર છે એણે કંપની કેવી રીતના ઊભી કરી હતી. તો વિજય શેખર શર્મા અલીગઢનું એક નાનકડું ગામ છે હરદુઆગંજ, આ નાનકડા ઘરમાં વિજય શેખર શર્મા જન્મેલા અને એમનો પરિવારની આર્થિક સ્થિતિ તે વખતે એટલી બધી સારી નહોતી અને એમણે પોતાના ગામની અંદર હિન્દીમાં શિક્ષણ મેળવ્યું અને એ પછી દિલ્હીની અંદર એમણે એન્જિનિયરિંગનો અભ્યાસ શરૂ કર્યો, મતલબમાં એન્જિનિયરિંગ તેઓ ભણ્યા.
હવે જ્યારે કોલેજમાં ભણતા હતા વિજય શેખર શર્મા, ત્યારે એમણે ભણતા ભણતા જ indiasite.net કરીને એક વેબસાઇટ બનાવેલી અને એ વેબસાઇટ પછી એમણે લાખો રૂપિયામાં વેચી દીધી. એ વેબસાઇટ વેચ્યા પછી એમણે 2010ની અંદર સાઉથ દિલ્હીમાં એક નાનકડા ભાડાના ઘરની અંદર પેટીએમની શરૂઆત કરી. એમણે 2000ની અંદર એક કંપની બનાવેલી હતી, 197 કોમ્યુનિકેશન. અત્યારે શેર બજારમાં જે પેટીએમની કંપની લિસ્ટેડ છે એ આ નામથી લિસ્ટેડ છે, 197 કોમ્યુનિકેશનથી. અને જ્યારે આ 197 કોમ્યુનિકેશન શરૂઆત કરી ત્યારે એની અંદર રિંગટોન છે, ક્રિકેટના સ્કોર છે, પરીક્ષાના પેપરોના રિઝલ્ટ હોય કે રિંગટોન, જોક્સ, આવી બધી બાબતો આ 197 કોમ્યુનિકેશન પર ચાલતી હતી. પરંતુ વિજય શેખર શર્માને વાંચવાનો ઘણો શોખ હતો અને એ દિલ્હીના રસ્તા ઉપરથી બધી મેગેઝિનો ને બધું ખરીદીને લાવતા હતા. એમાં એમને એક એવી ઇન્સ્પિરેશન સ્ટોરી મળી કે એક માણસે ગેરેજમાંથી કંપની શરૂ કરીને પોતે સફળતાની ઊંચાઈએ પહોંચ્યા. એટલે ત્યારે વિજય શેખર શર્માએ નક્કી કર્યું કે હું પણ એક નાનકડી કંપનીથી મોટી શરૂઆત કરી શકું છું. પેટીએમ એ જમાનામાં શરૂ થયું હતું કે જ્યારે યુપીઆઈ વિશે લોકોને ખબર નહોતી, મોબાઈલથી પણ ટ્રાન્ઝેક્શન થઈ શકે એ વિશેની જાણકારી બહુ ઓછા લોકો પાસે હતી. અને એવા સમયે વિજય શેખર શર્માએ આ પેટીએમની શરૂઆત કરી અને જબરજસ્ત પ્રસિદ્ધિ પણ મેળવી હતી. અને એક નાનકડી શરૂઆતથી આજે વિજય શેખર શર્મા અબજો રૂપિયાના માલિક બની ગયા છે. પરંતુ એમની એક નાનકડી ભૂલ બહુ ભારે પડી છે. જ્યારે વિજય શેખર શર્માની વાત થતી હતી ત્યારે લોકો એમને પ્રેરણા તરીકે જોતા હતા. ઘણા બધા યુવાનો એમના વિશે જાણકારી મેળવતા હતા અને એમ ઇન્ટરવ્યૂમાં પણ બધા લોકો એવી વાત કરતા હતા કે આ એક નાનકડા ગામમાંથી આવેલો માણસ જો આટલું કરી શકે તો બીજા કોઈ યુવાનો પણ કરી શકે છે, કારણ કે એમની ઇન્સ્પિરેશનની ગાથા ઘણા બધા લોકો ગાયા કરતા હતા. પરંતુ વિજય શેખર શર્મા એ એવી ભૂલ કરી દીધી કે આજે પોતાનું પેટીએમ તો મુશ્કેલીમાં આવી ગયું છે, પણ લાખો રોકાણકારો અને લાખો ગ્રાહકોને પણ મુશ્કેલી પડી ગઈ છે. કારણ કે પેટીએમનો જે શેર હતો એ આ રિઝર્વ બેંકની જાહેરાત પછી સતત 2 દિવસ 20% ડાઉન સર્કિટ લાગીને બંધ રહ્યો, એટલે 40% ભાવ માત્ર 2 દિવસની અંદર જ તૂટી ગયા. આમ તો જ્યારે પેટીએમનો ઇસ્યુ આવેલો અને તે વખતે એનો ભાવ શેર બજારમાં લિસ્ટ થયો અને જ્યારે એનો ભાવ ડાઉન થયો જે પહેલે જ દિવસે, ત્યારે વિજય શેખર શર્માને જાહેર મંચ પરથી રડ્યા હતા કે એમને એવી આશા હતી કે ભાવ ઉપર જશે, પરંતુ ભાવ નીચો ગયો.
પરંતુ જે બી કંઈ કારણ હોય, આજે પેટીએમના જે શેરધારકો છે એમણે તો ઊંચામાં 2100 રૂપિયાના ભાવે જ્યારે શેર આપેલો ત્યારે આઈપીઓમાં પૈસા ભરેલા અને અત્યારે શેરનો ભાવ સીધો 487 રૂપિયા પર બંધ છે, તે પણ 20% સર્કિટ પર. એટલે કાલે ખુલે તો પાછો વધારે ડાઉન થાય તો પણ નવાઈ નહીં લાગશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.